મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખની વાત કરીએ તો તારીખ આઠ અગિયાર બે હજાર પચીસ અને શનિવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો આઠ હજાર પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં શું ભાવ થાય તે જાણીએ. નવી ડુંગળીની હરાજી મિત્રો, જોજો ભાવ શું થાય.
ડિમાન્ડ આપો લો ભાઈ. હો હો રૂપિયા બે પાંચ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ એકસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલો ભાઈ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ એકસો ને અઠ્યાવીસ રૂપિયા એક બે જેવા પોણે તો હે ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલો ભાઈ ત્રીસ ત્રીસ રૂપિયા બોલો ભાઈ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ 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 રૂપિયા બોલો ભાઈ એકસો તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રે ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલો ભાઈ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો ભાઈ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એક બે બે પોણા ત્રણ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર લે પાંત્રીસ એક ચલો ભાઈ પાંત્રીસ રૂપિયા પોણા ત્રણ વાર પાંત્રીસ પાંત્રીસ લે ત્રણ વાર.
નવી હો મિત્રો હરાજી, લાય હરાજી. એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો નવી ડુંગળી, જુઓ
ભાઈ.
ડુંગળી મિત્રો.
એકસો ને વીસ વીસ રૂપિયા બોલો ભાઈ એકસો વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એક બે પોણા ત્રણ વીસ રૂપિયા વીસ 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 લે અગિયાર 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 રૂપિયા બોલું બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર રૂપિયા તારે બોલું ભાઈ અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ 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 ને પચીસ પચીસ ને છવ્વીસ છવ્વીસ ને ત્રણ વાર એ બે એકસો છવ્વીસ.
એકસો છવ્વીસ રૂપિયા.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. એ ભાઈ કેટલા? ત્રણસો ને પચાસ રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો ને અગિયાર રૂપિયા, ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કોઈ. ચારસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર રૂપિયા બાર તેર તેર રૂપિયા ચારસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ચાલીસ એકતાલીસ ચારસો ને એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ એકતાલીસ રૂપિયા સબાઈ કોઈ ચારસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા ચારસો પચાસ પચાસ રૂપિયા ચારસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા ચારસો ને એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એકાવન એકાવન રૂપિયા સબાઈ કોઈ ચારસો એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ચારસો ત્રેપન ત્રેપન રૂપિયા ચારસો ત્રેપન ત્રેપન ને ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ચારસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન છપ્પન રૂપિયા સબાઈ કોઈ ચારસો છપ્પન ચારસો છપ્પન ભનુભાઈ બોલું ભાઈ કોઈને ચારસો છપ્પન ચારસો છપ્પન
હાલો હેઠળ
છપ્પન રૂપિયા ચારસો છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન ત્રણ વાર રાજ ચારસો ને છપ્પન રૂપિયા સફેદ ડુંગળી.
ચારસો ને છપ્પન રૂપિયા મિત્રો સફેદ ડુંગળીના.
હાલો ભાઈ કેટલા હતા ભાઈ?
સફેદ નવી ડુંગળી.
ભાઈ જોવા જો તમારી ડિમાન્ડ એકસો ને એકાવન રૂપિયા એકસો ને પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતા ઓગણચાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા એકસો ને બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ એકસો ને બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એક બાસઠ બાસઠ રૂપિયા એકસો ને બાસઠ બાસઠ રૂપિયા છે ભાઈ કોઈ એકસો બાસઠ
નવી ડુંગળી છે મિત્રો, જોજો એના ભાવ લાઈવ. નવી ડુંગળી વેચાય છે મિત્રો સફેદ.
એક મિનિટ ઓલા ભાઈ સારું છે હુકુ.
બાસઠ રૂપિયા એકસો ને એકસો ને બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ને ત્રણ વાર એ બી એકસો ને બાસઠ રૂપિયા નવી ડુંગળી સફેદ એકસો ને બાસઠ
નિયાવાલા પ્યાજ છે. નવી ડુંગળી એકસો ને બાસઠ રૂપિયા મિત્રો. આ નવી ડુંગળી છે મિત્રો.
એકસો ને એકાવન રૂપિયા સુરાભાઈ ને એકાવન એકાવન રૂપિયા એકસો એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠળ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન એકસો ને ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ એકસઠ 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 રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ ને ત્રણ વાર એ બી એકસો ને બાસઠ રૂપિયા નવો માલ મીડિયમ.
નવી ડુંગળીની હરાજી ચાલુ છે મિત્રો. નવી ડુંગળીની હરાજી થાય છે મિત્રો. એકસો ને બાસઠ રૂપિયા મિત્રો નવી ડુંગળી સફેદ.
રૂપિયા સાઠ રૂપિયા સાઠ પાંસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલું બે ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું એક બે બે ત્રણ સત્તાણું એક અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું આવું નથી હો આગળ શકાય.
નવ્વાણું નવ્વાણું
જે લઈ લે, શુભમ વાળો માગે જ છે.
નવ્વાણું બોલું તારે બસો એક બે ત્રણ બે બે ને બસો બે બસો બે રૂપિયા એક બે દો પોણે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ
જોઈન કરો. હાલો
શુભમમાં માગે છે, શુભમમાં
બસો ને ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ છે.
સુપર માલ છે.
ત્રણ વાર આરતી બસો ને પચીસ રૂપિયા.
હાલો, આને બે પાટી આવે.
એ બા કેટલી
હા, બાવીસ.
બસો પચીસ રૂપિયા મિત્રો.
નવી ડુંગળી મિત્રો, લાય હરાજી.
હાલો ભાઈ, હાલો બાવન ઠેલી ભાઈ, બાવન થેલી, બાવન થેલી કેટલા મેકું? એકતાલીસ મેકું, એકતાલીસ બારિયા.
એટલી ઠેલી એક જોવી છે આપણે.
હે છવ્વીસ, એકસો ને છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એકસો ને છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એકસો ને છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ, છવ્વીસ ને છવ્વીસ, હા હા, એકસો ને છવ્વીસ રૂપિયા બારિયા, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા.
એક હેઠલી લાવવા જો તો એક હેઠલી લઈ લો.
ભાઈ લાવો એક થેલી હજી.
એક ઠેલી જોઈ લેવા જો.
હા બોલ, સારું છે બારિયા.
આ જોઈ લીધું.
એકસો ને છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ, છવ્વીસ ને છવ્વીસ, છવ્વીસ ને સારું છે ભાઈ.
એમ તો બાફેલામાં હાલે.
ત્રણ વાર વિશ્વાસ.
નવી ડુંગળી એકસો ને છવ્વીસ રૂપિયા મિત્રો મહુવામાં.
એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ, સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એક બે દો પોણા તો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર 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 રૂપિયા એકોતેર બોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંદર સોતેર સિત્તોતેર સત્યોતેર રૂપિયા હતા સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલું ભાઈ ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એક બે એસી એસી રૂપિયા એસી એકા બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી રૂપિયા ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી
હા,
નેવ્યાસી નેવ્યાસી રૂપિયા બોલું ભાઈ નેવું નેવું રૂપિયા બોલું ભાઈ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બોલું ભાઈ પંચાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા હતા છન્નું છન્નું ને
એકાણું કરો. છન્નું હું મેં જોયેલા તમે ધક્કા મારો થાવ ત્રણ વાર.
ત્રણ વાર આપીએ તો છન્નું.
એકસો ને છન્નું રૂપિયા.
સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકસો એકોતેર, આટલે બધું એકોતેર રૂપિયા, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર, પંચોતેર,
હાલો, એક સબકોરો માલ છે.
પંચોતેર કનું નાલો
હવે થઈ ગયા ને પંચોતેર રૂપિયા, પંચોતેર, છોતેર રૂપિયા, છોતેર, છોતેર રૂપિયા, છોતેર, છોતેર રૂપિયા, છોતેર, અઠ્યોતેર, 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 અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, ઓગણએંસી, એંસી, એકાશી, એકાશી રૂપિયા, એકસો એકાશી, એકાશી, છ બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, ત્રાસી, ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચા પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠાસી, નેવાસી, નેવ્યાસી રૂપિયા, એકસો ને નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું ને એકસો બાણું.
નહીં મળે, હાલો, મહિનાથી પીડ્યું રે. ઉભા રહે તો સારું છે. કલર પત્તી હારી છે, હાલો. સારો માલ છે મોરારી. ઉભા રહેજો ભાઈ, માલ એક સરખો જ છે.
હા બોલો, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રાણું. કનુભાઈ હવે તમે ઝડપ રાખો. ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તર, અઠાણું, નવ્વાણું, બસો, એક બે ત્રણ ચાર છ, છ રૂપિયા, બસો છ ને ત્રણ વાર આઠ બસો છ.
સારું છે મોરારી.
બસો ને છ રૂપિયા મિત્રો આ ડુંગળીના. જો ભાઈ,
બીજી લખવી છે. એકસો એકસો રૂપિયા એકસો એકસઠ રૂપિયા એકસો રૂપિયા એકસો બાવીસ ખાલી બાવીસ.
બાવીસ હાલો ભાઈ.
એકસો રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર એકસો એકોતેર ને ત્રણ વાર ગોપાલ એકસો એકોતેર રૂપિયા.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
એ ભાઈ મહેશ એકસો એકોતેર ગોપાલ.
એકસો ને એકોતેર રૂપિયા.
બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલ ભાઈ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકસો ઓગણચાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાર સાઠ એકસઠ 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 રૂપિયા એકસો ને એકસઠ રૂપિયા ત્યાં ભાઈ કોઈ ત્રણ વાર મોરારી એકસો એકસઠ
એકસો ને એકસઠ રૂપિયા. એવું ન હોય, બધા ના વીઆઈપી ખબર હાથ પગનું.
એકસો ને એસી રૂપિયા.
હાલો ભાઈ, હારું છે હો ભાઈ.
ભનુભાઈ એસી આલી જાય. સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલ બાકો સિત્તેર સિત્તેર રૂપિયા છે બાકો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા એકસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી એકસો ચોરાશી આપણે દાદા એકસો ચોરા પંચ્યાસી પંચ્યાસી ત્રણ વાર મોરારી એકસો ને પંચ્યાસી રૂપિયા.
એકસો પંચ્યાસી રૂપિયા મિત્રો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકસો એકવીસ ત્રણ વાર એબી એકસો ને પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો સુરાભાઈ એંસી એંસી રૂપિયા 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 એંસી એકાશી એકાશી બાસી ત્રણસો પંચાસી એંસી સત્યાસી નેવાસી નેવું એકા બાર ત્રણસો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને સત્તાણું સત્તાણું રૂપિયા હતા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હોય એક બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ એકસો આઠ ને ત્રણ વાર એબી એકસો ને આઠ રૂપિયા.
એકસો ને એકવીસ રૂપિયા મિત્રો. નવી ડુંગળી
ક્યાં છે ભાઈ?
એકસો ને આઠ રૂપિયા મિત્રો નવી ડુંગળીના.
સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા.